સમાચાર પર હવે નજર કરીએ તો ahmedabadના vatva GIDCમાં ગેરકાયદેસર પાઇપલાઇન મળી આવી છે. ખારીકટ કેનાલ બાજુમાંથી આ ગેરકાયદેસર પાઇપલાઇન મળી આવી છે. પાણીના નિકાલ માટેની પાઇપલાઇન મળી આવતા તંત્ર દોડતું થઈ ગયું છે. તાત્કાલિક ધોરણે ખોદકામ કરી મૂળ સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે. પાઇપલાઇન ક્યાંથી નાખવામાં આવી તે દિશામાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ahmedabadના vatva GIDCમાં ગેરકાયદેસર પાઇપલાઇન મળી આવી છે. ખારીકટ કેનાલ બાજુમાંથી આ ગેરકાયદેસર પાઇપલાઇન મળી આવી છે અને પાણીના નિકાલ માટેની પાઇપલાઇન મળી આવતા તંત્ર દોડતું થઈ ગયું છે અને તાત્કાલિક ધોરણે ખોદકામ કરી મૂળ સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે અને આ પાઇપલાઇન જે છે તે ક્યાંથી નાખવામાં આવી તે દિશામાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
અવારનવાર vatva GIDCની અંદર કેમિકલ માફિયાઓ બેફામ બનેલા જોવા મળી રહ્યા છે, ત્યારે આજે vatva GIDCની અંદર એવી જ શંકાસ્પદ ઘટના જોવા મળી રહી છે. અહીંયા આગળ કોર્પોરેશન દ્વારા પાણીની લાઈન નાખવામાં આવી રહી હતી, તે દરમિયાન જે ખોદકામ થઈ રહ્યું હતું, ખોદકામની અંદર ક્યાંક એક પાઇપલાઇન જોવા મળી જે તૂટી ગઈ અને પાઇપલાઇન ક્યાંક ને ક્યાંક અહીંના vatva GIDC association અને ગ્રીન એન્વાયરમેન્ટ અને સાથે સાથે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા આગળ ઊભા હતા. એમને ચકાસતા એમને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ જે મટીરિયલ, જે પાઇપલાઇન નાખવામાં આવેલી છે, જે શંકાસ્પદ એમને જોવા મળી રહી, આ પાઇપલાઇન ક્યાંક ને ક્યાંક vatva GIDC તરફથી આવી રહેલી છે અને જે પાઇપલાઇનનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ મટીરિયલ પણ ક્યાંક ને ક્યાંક કેમિકલ નિકાલ કરવા માટે જે વપરાશમાં ઉપયોગમાં આવે એ વસ્તુ, એવી પાઇપલાઇન અહીંયા નાખવામાં આવેલી છે. એટલે શંકાના આધારે હાલ તો અહીંયા સ્થળ ઉપર કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ, જીપીસીબી ડિપાર્ટમેન્ટ અને green environment, Vatva GIDC association તમામ લોકો અહીંયા આગળ ઉપસ્થિત થઈ ગયા છે અને એની તપાસ કે હકીકત આ શું વિષય છે, કારણ કે એટલી મોંઘી પાઇપલાઇન અહીંયા નાખવામાં આવેલી છે જે ખરેખર કેમિકલની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે, કેમિકલ નિકાલ કરવા માટેની જે પાઇપ, જે મટીરિયલ વાપરવામાં આવે એવી પાઇપલાઇન અહીંયા નાખવામાં આવેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક શંકાના આધારે અત્યારે તમામ ડિપાર્ટમેન્ટના અહીંયા અધિકારીઓ ઉપસ્થિત છે અને આની યોગ્ય તપાસ કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે તમને એ દ્રશ્યો બતાવવાના અમે કોશિશ કરીશું કે જે તપાસ અત્યારે થઈ રહી છે મશીનરી દ્વારા અને એમાં કઈ તરફ એ પાઇપલાઇન જઈ રહી છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે. ત્યારે અત્યારે હવે જાણવાનું એ રહ્યું કે આગળ હવે જતા કઈ તરફ આ પાઇપલાઇન જઈ રહી છે. અવારનવાર અહીંયા આગળ આના પહેલાં પણ એક ઘટના એવી એ એ બનેલી છે કે કેમિકલ નિકાલ કરવા માટે ખારીકટ કેનાલ આવેલી છે, કેનાલની અંદર કેમિકલ માફિયાઓ ક્યાંક ને ક્યાંક આવો ઉપયોગ કરતા હોય છે. ત્યારે આ પાઇપલાઇન જે નાખેલી છે એ ના તો કોર્પોરેશનના ધ્યાનમાં છે, કે કોર્પોરેશનનું ધ્યાન દોરી નાખવામાં આવેલી છે. Vatva GIDC association, green environment કોઈની પરમિશન વગર નાખેલી છે આ પાઇપલાઇન, એટલે ક્યાંક ને ક્યાંક શંકાના આધાર ઉપર આ પાઇપલાઇન નાખવામાં આવેલી છે અને ગેરકાયદેસર નાખવામાં આવેલી છે. ત્યારે હવે એની તપાસ થઈ રહી છે. તમને એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે પાઇપલાઇન મળી રહી છે, એમાં ખોદકામ કરી અને આગળ ને આગળ થોડા થોડા અંતરે પાઇપલાઇન ખોદકામ કરી અને એની તપાસ કરી રહ્યા છે.